Rajkot તાલુકાનું છેલ્લું ગામ એટલે હીરાસર ગામ. આ ગામની એક અનોખી વિશેષતા છે. આ ગામની વિશેષતા વિશે વાત કરવામાં આવે તો આ ગામમાં માત્ર એક જ અટકવાળા લોકો રહે છે. બસો વર્ષ પહેલા એક દાદા તેમના દીકરા સાથે આવ્યા હતા અને તેઓ અહીંયા વસ્યા હતા. ત્યારથી અત્યાર સુધીમાં આ દાદાનો વંશ જ આ ગામમાં વસવાટ કરે છે. ગામમાં તળપદા કોળી જ્ઞાતિના સોલંકી અટકના લોકો જ અહીંયા વસવાટ કરે છે. અહીંયા કોઈ બીજી જ્ઞાતિ કે અટકવાળા રહેતા નથી. અહીંયા તળપદા કોળી સમાજની અલગ અટકના પણ લોકો રહેતા નથી. આ ગામમાં માત્ર ને માત્ર સોલંકી અટકવાળા જ લોક પરિવારના સભ્યો રહે છે. વછરાજ દાદાની કૃપાથી અહીંયા માત્ર સોલંકી પરિવારના જ લોકો રહી શકે છે. આ સાથે જ આ ગામ પર માં કોળી માની કૃપા છે, કારણ કે અહીંયા જે પણ વ્યક્તિઓ કામ ધંધો કરે છે તેનો ક્યારેય નુકસાની આવતી નથી. તેનું જીવન આરામથી પસાર થાય છે. હીરાસર ગામ પહેલાં આટલું પ્રખ્યાત ન હતું, પણ જ્યારથી અહીંયા હીરાસર એરપોર્ટ બન્યું છે ત્યારથી આ ગામ ખૂબ જ પ્રખ્યાત થઈ ગયું છે. ભૂપતભાઈનું કહેવું છે, આ ગામનો જો કોઈ તેવો હજુ વિકાસ થયો નથી, પણ આ એરપોર્ટ આવના કારણે હવે વિકાસ થાય તો સારું રહેશે.
મારું નામ ભૂપતભાઈ ગોવિંદભાઈ સોલંકી છે અને હું તમને રાજકોટ તાલુકાનું જે છેલ્લું ગામ છે હીરાસર વિશે તમને કહીશ કે આ અમારું ગામ છે એ બસો વર્ષ પહેલાં ગામ બાપ દાદાએ વસાવેલું હતું. અને આ ગામની વિશેષતા એ છે કે આ ગામમાં સોલંકી પરિવાર સિવાય બીજું કોઈ રહી શકતું નથી. સોલંકી પરિવાર તળપદા કોળી છે એ બસો વર્ષ પહેલાં અહીંયા આવીને વસ્યા હતા બાપ દાદા, અને એક દાદાના પાંચ છોકરા હતા, એમાંથી જ આ આખું ગામ નિર્માણ પામ્યું છે. અને આ ગામની વિશેષતા એ છે કે આ ગામમાં બીજી કોઈ જ્ઞાતિ કે બીજું કોઈ વરણ, ઇવન તળપદા કોળીમાંય પણ બીજી કોઈ અટકવાળા ગામમાં નથી. આ ગામમાં ખાલી સોલંકી પરિવાર, જે વછરાજ દાદાની કૃપા છે એ જ કૃપાને કારણે અહીંયા સોલંકી પરિવાર જ ખાલી રહી શકે છે. અને બીજી આમાં મહાકાળીમાની કૃપા છે. આ મહાકાળીમાની કૃપાની વાત એવી છે કે આમાં એ લોકોએ એવું છે કે અહીંયા કોઈ પણ કામ ધંધો ગમે એ માણસ કરે એને કોઈ દી કાંઈ તૂટો આવતો નથી અને એને જીવન એનું આરામથી પસાર થઈ જાય છે અને અને કોઈ દિવસ એને કાંઈ તકલીફ પડતી નથી. આ ગામમાં ખાલી સોલંકી પરિવાર જ છે, બાકી બીજી કોઈ કઈ જ્ઞાતિ કે અટક કે કોઈ વસ્તુ નથી. અને આ જ્ઞાતિ આ ગામમાં છે. પછી બહેનો દીકરીઓ હોય કોઈ તો એમને અહીંયા રહે તો એમને કાંઈ તકલીફ નથી પડતી, બાકી બધી જ બીજું કોઈ વરણ અહીંયા રહેતું નથી. અને આ હીરાસર છે પહેલાં આટલું બધું પ્રખ્યાત નહોતું, પણ હવે આ બાજુમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ આવવાથી આ ગામનું હજી એનું કહેવાય કે વિકાસ થવાની શક્યતા છે. જો કે હજી જોઈએ એવો વિકાસ તો નથી થયો, પણ હજી જો એરપોર્ટ આવે છે એના કારણે જો થોડો ઘણો વિકાસ થાય તો ભલે.